ભારત અને આફ્રિકા વચ્ચેની મેચમાં નિહાળવા ક્રિકેટ પ્રેમીઓની સ્ટેડિયમમાં ભીડ જોવા મળી. ખાસ કરીને સચિનને નિહાળવા લોકો ઉમટી પડ્યા. જરોદ વડોદરા ટોલ રોડની મધ્યમાં કોટંબી સ્થિત બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા સ્ટેડિયમ તૈયાર કરવામાં આવ્યું છે. આ સ્ટેડિયમ અગાઉ બે વખત વુમેન્સની મેચો રમાઈ ગઈ છે. આજના દિવસે ઇન્ટરનેશનલ માસ્ટર લીગમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો થવાનો હોય ક્રિકેટ એસોસિએશનનું રશિયાનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ક્રિકેટ પ્રેમીઓના કોઈ પાર્કિંગ માટે તેમજ ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરોદ પોલીસ તેમજ બીસીએના સ્ટાફે સાથે મળીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બીસીએ સ્થિત કોટંબી સ્ટેડિયમમાં આજે ભારત અને આફ્રિકા વચ્ચે રમાતી મેચમાં ક્રિકેટ પ્રેમી ઉમટ્યા છે. Story report by Jignesh Savagodia.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.